kusum yojana બે હજાર ચોવીસ. ગુજરાતમાં હવે સરકારી ખેતરોમાં સોલાર પંપ લગાવવા પર નેવું ટકા સબસિડી આપી રહી છે. જાણો કેવી રીતે અરજી કરવી. ગુજરાતના ખેડૂતો માટે સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના gujarat શરૂ કરવામાં આવી છે, જે ખેડૂતોના ખેતરમાં પંપ લગાવવા માટે સરકાર સબસિડી આપે છે. પાવર અને પાંચ હોર્સ પાવર સોલાર પંપ લગાવવા માટે નેવું ટકા સબસિડી સરકાર આપે છે અને પાંત્રીસ લાખ ખેડૂતોને પ્રધાનમંત્રી કૃષિ વીમા યોજનાનો લાભ આપવામાં આવશે. પીએમ કુસુમ યોજના ગુજરાતના અરજી કરવા ઉમેદવારો પાંચ હજાર પ્રતિ મેગાવોટ માટે અરજી કરવી પડશે, જે જીએસટી દર ચૂકવણી કરવી પડશે અને પાંચ મિનિટથી બે મિનિટ સુધી અરજી કરવા માટે સંપૂર્ણ માહિતી નીચે પ્રમાણે આપવામાં આવી છે. મેગાવોટ અરજી જીરોથી પાંચ મેગાવોટ માટે પચીસો રૂપિયા પ્લસ જીએસટી, એક મેગાવોટ માટે પાંચ હજાર પ્લસ જીએસટી, એક પોઈન્ટ પાંચ મેગાવોટ માટે સાત હજાર પાંચસો પ્લસ જીએસટી, બે મેગાવોટથી ઉપરની માટે દસ હજાર પ્લસ જીએસટી. પીએમ કુસુમ યોજનાનો ઉદ્દેશ્ય ખેડૂતોને સિંચાઈ માટે સૌર ઉર્જાનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવું, ખેડૂતોને વધારાની આવક મેળવવા માટે સૌર ઉર્જાનું ઉત્પાદન કરવા માટે પ્રોત્સાહિત કરવું, ગ્રામીણ વિસ્તારમાં ઉર્જા સુરક્ષા સુધારો કરવો. કુસુમ યોજનાના લાભાર્થીઓ નાના અને સીમાંત ખેડૂતો, ખેડૂત સંગઠનો, સહકારી સંસ્થાઓ. પીએમ કુસુમ યોજનાનો લાભ સસ્તા સોલાર સિંચાઈ પંપ સરકાર ખેડૂતોને સબસિડી દ્વારા સિંચાઈ પંપ ખરીદવા માટે મદદ કરશે, જેનાથી ડીઝલ પંપ ખરીદવાનો ખર્ચ ઘટશે. ઓછામાં વીજળી બિલ સોલાર પંપ વીજળી બિલમાં ઘટાડો કરશે, કારણ કે તેઓ ગ્રીડ વીજળી કરતાં ઓછી ઉર્જા ખર્ચે છે. વધુ આવક સોલાર પેનલ દ્વારા ઉત્પન્ન વધારાની વીજળી વેચીને ખેડૂતો પૈસા કમાઈ શકે છે. યોજના હેઠળ દર મહિને છ હજાર સુધીની સહાય ઉપલબ્ધ છે. ચોવીસ કલાક સિંચાઈ સોલાર પંપ ખેડૂતોને ગમે ત્યારે સિંચાઈ કરવાની મંજૂરી આપે છે. પાણીની ઉપલબ્ધતા પર ગમે તે અસર થાય. બંજર જમીનનો ઉપયોગ બંજર જમીન પર સોલાર પેનલ સ્થાપિત કરીને ખેડૂતો તેમની જમીનનો ઉપયોગ કરી શકે છે અને ઘણા પૈસા કમાઈ શકે છે. પીએમ કુસુમ યોજનાની પાત્રતા ખેડૂતો દ્વારા ભારતનો નાગરિક હોવો જોઈએ, ખેડૂતની પાસે ખેતીની જમીન હોવી જોઈએ, ખેડૂતો પાસે બેંક ખાતું હોવું જોઈએ. કુસુમ યોજનાના માટે કયા કયા દસ્તાવેજો જોઈએ તેની માહિતી: પહેલું આધાર કાર્ડ, બીજું બેંક પાસબુક, ત્રીજું ખેતીની જમીનના દસ્તાવેજો, ચોથું ભાગીદારી ખેતીના કિસ્સામાં ભાગીદારનો કરાર રજૂ કરવાનો રહેશે. કુસુમ યોજના ઓનલાઈન અરજી કઈ પ્રકારે કરવાની રહેશે તેના વિશેની માહિતી જોઈએ તો પીએમ કુસુમ યોજના ઓનલાઈન અને ઓફલાઈન અરજીઓ કરી શકાય છે. આ યોજના સોલાર પાવર પ્લાન્ટ સ્થાપવા અને ભાડા કરાર પર જમીન આપવા માટે જે આરઈસીની વેબસાઇટ પર લીઝ પર જમીન આપવા માટે નોંધાયેલા તમામ અરજદારોની યાદી સોલાર પાવર પ્લાન્ટ બનાવવા માટે લીઝ પર જમીન લેવા માંગતા તમામ નાગરિકોની આરઆરઈસીની વેબસાઇટ પર અરજદારોની યાદી મેળવી શકે છે અને નોંધાયેલા અરજદારોનો સંપર્ક કરી તેઓ પ્લાન્ટ સ્થાપવા માટે અરજી કરી શકે છે. તો મિત્રો, હવે આપણે મળશું એક નવા વીડિયો સાથે.